ગીતા જયંતિ. ગીતાને એક પુસ્તક તરીકે જોવી અને એક માતા તરીકે જોવી કે એક મહાગ્રંથ તરીકે જોવી, અહીંથી આ વાતની હું શરૂઆત કરું છું. બહુ મહાન વસ્તુ આપણા ભારતની અંદર અસ્તિત્વ ધરાવે છે, તો એની બી તો એક જયંતિ હોવી જોઈએ. એટલે ગીતા જયંતિ આપણા માટે મહા ઉત્સવથી ઓછું કંઈ નથી. હું મનીષ આ બાબતે તમને થોડું કહેવા માગું છું. ગીતાની અંદર 18 અધ્યાય છે અને એ 18 18 અધ્યાયની અંદર જીવનના દરેક પાસાઓને વર્ણવી લેવામાં આવ્યા છે. ઘણી વખત આપણે દિશાહીન થઈ જતા હોય છીએ અને દિશાહીન થવું એ માણસનો સ્વભાવ છે. આવા સમયે કોઈ સારથીની જરૂર હોય, એ સારથી તરીકે નું કામ ગીતા કરશે, કારણ કે એ સાક્ષાત જગત ગુરુ કૃષ્ણએ એના મુખેથી કીધેલી છે. સમય જતાં એની સાથે ઘણા તાણાવાળાઓ ભળ્યા હશે, પણ મૂળભૂતતા કોઈની નાબૂદ થતી નથી. ચાહે ગમે તેટલું એમાં સુધારા વધારા હોય, પણ એના મૂળ સિદ્ધાંતો અને એના મૂળ રહસ્યો ક્યારેય બદલાતા નથી. અને જે બનાવનાર છે એ જ્યારે ખાસ કરીને આ જગતનો નિર્માતા હોય ત્યારે એનામાં તો આવું કાંઈ નહીં જ થશે. એટલે ગીતાને એક બાળક તરીકે જો સાથે આપી દેવામાં આવે તો એની માટે બીજી એક આધ્યાત્મિક માં બનીને ઉભરી આવશે. જો એ એની અંદર પોતાના મનના વિચારોને રમાડતો થાય, એની અંદર પોતાના સ્વાદ નિસ્વાદ, વિરહ અને બધી જ જે આપણી માનવીય ભાવનાઓ છે એને એની સાથે જો જોડતો થાય તો ગીતા છે એ ખરેખર એમના માટે તારણહાર બની જાય. આવું અત્યારના યુવાનો છે એના માટે હું કહેવા માગું છું, કારણ કે રહ્યું ખાલી વાસણ તો કંઈ પણ પીરસવામાં આવશે, પણ જો એ વાસણની અંદર ગીતા પડી હશે તો નહીં આવે બીજું કોઈ ભોજન. આટલા ભાવથી તમે સમજી શકો કે હું શું કહેવા માંગુ છું. આપણી અંદર ખૂટતી કલ્પનાઓને આપણે ભરવા માટે દોડ ગમે ત્યાં લગાવી શકીએ, બહારથી ક્ષણિક આનંદો ગોતીએ, કોઈ બીજા ત્રીજા આનંદોમાં વ્યસ્ત રહીએ, પૈસાથી ખરીદેલા આનંદોની પાછળ દોડીએ, એમાં વ્યસન હોય, બીજી ઘણી બધી વસ્તુઓ હોય, સ્વાદના સાધનો હોય, પણ અગર મારી અંદર આ એક મારી ભાવનાઓ છે એ બધી જ આ ગીતા સાથે જોડાઈ જાય તો મારી અંદર એ જગ્યા નહીં રહેશે કે હું આનંદ માટે બીજી ખોજમાં જઈશ, અને બધું જ મને ત્યાંથી મળી રહેશે. આ અનુભવેલી જ્ઞાન અને વસ્તુ છે, આ કોઈ ભાષણ કે પ્રવચન નથી. જેણે જેને અનુભવ્યું છે એ આ વસ્તુને જાણે છે કે તમારી બધી જ ચેતસિક સંવેદનાઓને અગર ખોરાક મળી રહે તો એ ક્યારેય બીજા વિષયો તરફ દોડતી નથી, અને બધી પૂર્ણતા તમારે અનંતતાના રસ્તા તરફ જતી ગીતા સાથે રહી અને પૂરી કરવાની છે. તમારા જીવનના બધા જ સવાલોના જવાબ તમને માત્ર એની અંદર વાંચવાથી મળી રહેશે. કારણ કે સવાલ બનાવનારું મારું મન, તો જવાબ આપનારી ગીતા, બંને એવી રીતે જોડાયેલા છે કે ના તો તમારો સવાલ ઊભો રહેશે, ના એમાંથી આપવામાં આવેલો જવાબ, માત્ર બંને સમી જશે. સમી જશે મતલબ બંને.